બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના લોકોની હાલત અત્યારે કફોડી છે. વરસાદને કારણે સર્જાયેલી તબાહી બાદ હવે સરકારી સહાય પણ ન મળતા સરહદી વિસ્તારના લોકોમાં સરકાર સામે રોષ જોવા મળી રહ્યો છે. ગોલાબ ગામ વરસાદને કારણે ચાલીસ મકાનો ધરાશાયી થયા હતા, જેમાંથી સરકાર દ્વારા માત્ર સાત મકાનોને સહાય ચૂકવવામાં આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં થયેલા વ્યાપક વરસાદે ભારે તારાજી સર્જી હતી. ચોવીસ કલાકમાં વીસ ઇંચ કરતા વધારે વરસાદ ખાબકતા આ વિસ્તાર બેટમાં ફેરવાયો હતો, જેમાં ખેડૂતોના ખેતરોમાં ઊભો પાક નષ્ટ થઈ ગયો હતો, તો પશુપાલકોના પશુઓના પણ મોટી સંખ્યામાં મોત નીપજ્યા હતા. આ ઉપરાંત અનેક મકાનો પણ ભારે વરસાદને કારણે ધરાશયી થતા અસંખ્ય લોકોએ માથા પરથી છત ગુમાવી છે. વરસાદ રોકાયાને વીસ દિવસ કરતા વધારે સમય થઈ ગયો છે અને વીસ દિવસથી પોતાના મકાનની છત ગુમાવીને બેઠેલા લોકો સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવશે તેવી આશ લગાવીને બેઠા છે, પરંતુ સરકાર તરફની આ આશા તેમના માટે ઠગારી નીવડી છે. સરહદી ગોલપ ગામમાં ભારે વરસાદને કારણે ચાલીસ જેટલા મકાનો ધરાશયી થયા હતા અને સરકારના અધિકારીઓ પણ આ વિસ્તારની મુલાકાતે આવ્યા હતા અને સર્વે કરીને ગયા હતા, પરંતુ જ્યારે સહાય આપવાની વાત આવી તો ગામમાં ધરાશાયી થયેલા ચાલીસ મકાનો પૈકી માત્ર સાત મકાનોને સહાય ચૂકવવામાં આવી છે અને બાકીના લોકોને એક ફૂટી કોડીની સહાય મળી નથી, જેને લઈ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
શું નુકસાન?
હા, વરસાદ ફૂલ આવ્યો હતો અને કોઈ રહેવાનો વ્યવસ્થા નથી, એટલે પછી અમારે પડવા મકાન પડ્યું એટલે અમેથી બરાબર બહાર નીકળી જાય, એટલે બહાર નીકળી જાય એટલે પછી વસ્તુ લેવા નતા રહ્યા. પછી વેણી વેણી વરસાદ રહી જાય છે, વેણી વેણી વસ્તુ લઈ જતા. પછી કોઈ રોધવાનો લઈ જાય, કોઈ બારી બારી કોકની ઘરે જઈને રહો અમે તો બીજું શું થાય સાહેબ, કોઈ સહાય હાલ નથી. અને ઓલે આયા એ કે તો તમારું નથી પડ્યું એમ કરીને દાતા રહ્યા, ધોવા આયા તા.
હમ શું કીધું હતું એમને?
હા, એ કીધું કે રહેતા નથી, અમે રહેતા ના હોય તો ચો બીજે રહેતા છે, તો કોકની ઘરે જઈને રહો અત્યારે. હવે કોકની ઘરે ના રહો અત્યારે ચાલો અમે અત્યારે માંગણી છે અમારે સહાય સરકાર હાલે તો સારું કહેવાય.
શું માગણી શું છે?
વરસાદ રોકાયા બાદ મુખ્યમંત્રી પણ આ વિસ્તારની મુલાકાત લઈને ગયા હતા. મુખ્યમંત્રીની મુલાકાત લઈને જતા રહ્યા બાદ સરકારી બાબુઓ જાણે ગાયબ થઈ ગયા હોય તેમ આ લોકોને ભગવાનના ભરોસે છોડી દીધા છે. સર્વે કરવા આવેલા અધિકારીઓ પણ વિસ્તારમાં સર્વે કરીને ગયા છે અને મકાનો તૂટેલા જોઈને ગયા છે, પરંતુ આ અધિકારીઓ લોકોને કહી રહ્યા છે કે તમે આ મકાનમાં રહેતા ન હોવાને લીધે તમને સહાય આપવામાં આવી નથી. સરકારી અધિકારીઓના આવા જવાબથી સરહદી વિસ્તારના ગામના લોકો નિરાશ થઈ ગયા છે અને સરકાર સમક્ષ રોષ વ્યક્ત કરી રહ્યા છે.
અને અમારા ગામમાં સર્વે આવ્યું હતું, તે ચાળીસ મકાનોનું સર્વે કર્યું અને એમાં સાત મકાનોવાળાને સર્વે કરીને પૈસા આપવાની ગણતરી મેલી. પણ અમારું કહેવું એમ છે કે મળે તો દરેકને મળે, નુકસાન છે એનું કોઈ બાકી જ નથી. ટીડીઓ સાહેબ આવે, મામલતદાર આવે, રૂબરૂ આવીને સર્વે કરે. અમે તો કદાચ જૂઠા હો તો સર્વે રૂબરૂ સર્વે કરે. બાકી મને કાયદેસર જે નુકસાન છે એ મને મળવું જોઈએ.
પૂર હોનારતમાં પોતાનું સર્વસ્વ ગુમાવી કુદરતની બેરહેમ થાપ ખાઈ ચૂકેલા આ લોકો માટે સરકાર પાસે સહાયની અપેક્ષા હતી, પરંતુ સરકાર દ્વારા જે રીતે આ વિસ્તારના અસરગ્રસ્તોને સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે તેને લઈ અત્યારે આ વિસ્તારના લોકોની સ્થિતિ દયનીય બની ગઈ છે. ત્યારે સરકાર દ્વારા પણ સરહદી વિસ્તારના આ ગરીબો પર એક નજર કરવી, સહાયનો હાથ લંબાવવો જરૂરી છે.
તાજેતરમાં બનાસકાંઠા જિલ્લામાં વરસાદે મચાવેલી તબાહી બાદ સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારોની વાત કરવામાં આવે તો તે સરહદી વિસ્તારના તાલુકાના ગામો હતા. જેમાં વાત કરીએ આજે ગોલપ નેસડા ગામની, તો વરસાદે સર્જેલી આ તબાહી દરમિયાન આ ગામના જે મકાનો હતા તે પત્તાના મહેલની જેમ ઉખડી ગયા હતા અને આ ગામની અંદર લગભગ ચાલીસ જેટલા મકાનોને નુકસાન પહોંચ્યું હતું. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, આ મકાન જે તૂટેલું છે, જર્જરિત હાલતમાં છે અને ધરાશાયી થયું છે, તે વરસાદના કારણે થયું હતું. આવા એક બે નહીં પરંતુ પૂરા ચાલીસ મકાનો આ ગામની અંદર ધરાશાયી થયા હતા. મકાનો ધરાશાયી થયા બાદ આસપાસના ગામના લોકો જે અસરગ્રસ્તો હતા તેમને આશ હતી કે સરકાર દ્વારા તાત્કાલિક અસરથી સર્વે કરવામાં આવશે અને તેમને નુકસાનીનું વળતર મળશે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી કર્મચારીઓની બેદરકારી માનો કે તેમની લાપરવાહી, આ ગામના જે ચાલીસ મકાનોને નુકસાન થયું હતું તેમાંથી માત્ર સાત જેટલા અસરગ્રસ્તોને સહાય આપવામાં આવી છે, એટલે કે તેત્રીસ જેટલા અસરગ્રસ્તો હજી પણ સહાયથી વંચિત જોવા મળી રહ્યા છે. સાથે સાથે ગામના લોકો પણ આ જે પૂર તબાહી બાદ સરકાર દ્વારા સહાય આપવામાં આવી તેમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ આચરવામાં આવી હોવાના આરોપ લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે સરકારે ખરેખર આ અસરગ્રસ્તોના હિમાયતી બની તેમને મદદનો હાથ લંબાવવાની જરૂર અત્યારે જણાઈ રહી છે.